Coming sir, coming sir.
હા,
Good evening sir. Good evening sir.
બેસો.
Yes, thank you sir.
આપનો પરિચય આપો.
Sir, મારો કોડ બીવી ક્યુ છે.
બી વી ક્યુ. હા,
સર, મેં મારું ગ્રેજ્યુએશન કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગમાંથી કર્યું છે. ત્યારબાદ મેં એક વર્ષ સર બે હજાર ને પંદરના વર્ષમાં.
કયા વર્ષમાં કર્યું?
ત્યારબાદ સર મેં એક વર્ષ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં જોબ કરી છે. ત્યારબાદ હું માસ્ટર્સ કરવા માટે અમેરિકા ગયો હતો અને ત્યાંથી પરત આવ્યા બાદ
ત્યાં કર્યું માસ્ટર્સ?
ના સર, ડ્રોપ આઉટ છે, મારું એક સેમેસ્ટર બાકી છે સર. પછી મેં સર થોડો ફેમિલી ઇશ્યુઝ, ના ના ફેમિલી ઇશ્યુ હતા સર.
એટલે શું થયું હતું ત્યાં તો પાછા? હેલ્થ ઇસ્યુ હતા કે કોરોના હતું, શું હતું?
ના સર, હું જ્યારે આવ્યો ત્યારે, હું રિટર્ન આવ્યો ત્યારે સર ડોનાલ્ડ ટ્રમ્પનું નવું ઇલેક્શન થયું
કયું હતું આ રિટર્નનું તમારું વર્ષ?
બે હજાર સત્તર,
સત્તરમાં, એટલે કોરોના તો બહુ પછી આવ્યો.
કોરોના તો પછી.
હમ પછી
ત્યારબાદ સર આવીને મેં સિવિલ સર્વિસીસની પ્રિપેરેશન શરૂ કરી અને હાલમાં હું એઝ અ સેક્શન ઓફિસર સામાન્ય વહીવટ વિભાગમાં કાર્યરત છું. મારી હોબીઝ સર બર્ડ વોચિંગ અને સર એચઆરએમએસ સેલ.
કઈ બ્રાન્ચ છે તમારી? એટલે સાથીવાળી.
હા સર, મારી હોબીઝ સર બર્ડ વોચિંગ અને એનિમલ રેસ્ક્યુ.
યુપીએસસી આપો છો?
ના સર, ના,
નથી આપી?
બર્ડ વોચિંગ અને
animal rescue.
Animal rescue.
Yes sir.
કઈ તારીખે છે ઇન્ટરવ્યૂ?
સર ત્રણ ઓક્ટોબરે.
પ્રેફરન્સ શું આપશો?
સર મારો પ્રથમ પ્રેફરન્સ ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ છે
પછી બસ, બીજું કંઈ લેવું જ નથી?
સર, એક જ પ્રેફરન્સ.
આસિસ્ટન્ટ કમિશનરમાં નથી જવું?
ના સર, હું
આમાં કેટલા વર્ષ થયા તમારે એસઓમાં?
સર દોઢ વર્ષ થયું છે.
તો પ્રમોશનમાં તો વાર લાગશે ને હજી તો.
જી સર.
પણ ફિલ્ડમાં નથી જવું, પછી બહુ બદલી થઈ જાય એમ?
ના, એ તો સર બદલી તો ઠીક છે, હવે એ તો થશે જ સર, બદલી એવો કોઈ કારણ નથી સર.
કેશમાં થશે જ ને બદલી? નહીં, એટલે મારી ખાલી વિનંતી એ છે, ઓપ્શન તો બધા આપી જ દેજો, પછી ભલે ના જાઓ.
જી સર,
હમ? કોરું નહીં છોડતા
ભલે ને તમે ના જોઈન ના કરો, સિલેક્શન આવે જોઈન નહીં કરો.
કશું કોલ. હમ કોરું નહીં છોડતા. એ તો આપણા કરતાં વધારે નિયમો જાણે ને જીએડી વાળા તો. હે
એવું કશું નહીં સર.
નહીં તો કમ્પ્યુટર કેમ ના મજા આવી? તમે થોડું ભણ્યા પછી જોબ કરી, પાછા માસ્ટર્સ કરવા ગયા, એટલે નોલેજ તો ઘણું થઈ ગયું હશે ને કમ્પ્યુટર્સનું?
નોલેજ તો છે સર, એટલે અત્યારે બી હું મને એટલે પોસ્ટિંગ સાથી બ્રાન્ચમાં આપ્યું છે, તો જ્યાં હું મારા નોલેજનો સર ઉપયોગ કરી શકું.
એ રોજે રોજ તો નહીં થતું હોય સાથીમાં તો, એ તો કંઈ પ્રોબ્લેમ આવે તો જ થાય.
ના સર, અત્યારે અમારો
એનું કોણે બનાવ્યું છે આઉટસોર્સ, એટલે સોફ્ટવેર કોણે બનાવ્યું છે આ સાથીનું?
સોફ્ટવેર એસએપીનું છે.
એનઆઈસીનું છે?
ના, એસએપીનું સોફ્ટવેર છે સર.
એસએબી એટલે શું?
એસએપી સર એક પ્રાઇવેટ કંપની છે.
એસએપી, હા હા.
હા, એસએપી એમનું, એ લોકો ઓઈએમ છે આ પ્રોડક્ટના.
મેન્ટેન મેન્ટેન પણ એ લોકો જ કરે?
ના સર, મેન્ટેનન્સ માટે અત્યારે ઇન્ફોસિસ જોડે કરાર હતો જે એક્સપાયર થયો છે અને અત્યારે માઇગ્રેશન ચાલુ છે. અને અત્યારે અમે જી સર, સાથી ટુ પોઈન્ટ ઝીરો અમે ડેવલપ કર્યું છે.
એટલે હવે નવા પ્લેટફોર્મ પર લઈ જાઓ છો?
એનું અત્યારે ટેસ્ટિંગ ફેઝમાં સર, એ જીઆઈએલે ડેવલપ.
એ કોણ કરે છે અત્યારે? જીઆઈએલ. તો સર્વર ફાર્મમાં રાખવાનું, સર્વર ક્યાં રાખવાનું?
સર્વર સર એસડીસીમાં, સ્ટેટ ડેટા.
હા, એટલે એમાં જ છે ને એમ. તો એમાં શું ફરક હશે હવે સાથી જીરો ટુ પોઈન્ટ ઝીરોમાં?
સર, સાથી વન પોઈન્ટ ઝીરોની સૌથી મોટી લિમિટેશન જે હતી કે એમાં ખાલી પાંત્રીસ હજાર ને એકસો યુઝર્સ જ આપણે ઓનબોર્ડ કર્યા હતા, કારણ કે એસએપીની જે પ્રોડક્ટ આપણે યુઝ કરી છે એ લાઇસન્સ બેઝડ પ્રોડક્ટ છે. તો સાથી ટુ પોઈન્ટ ઝીરોમાં સૌથી મોટો બદલાવ એ જ છે કે આપણે એમાં સમગ્ર ગુજરાતના તમામ અધિકારી કર્મચારીઓને એમાં આવરી લેવામાં.
ક્લાસ થ્રીને પણ લઈ લેશે?
જી સર, સાડા ચારથી પોણા પાંચ લાખનો અંદાજ છે સર.
હમ હમ એક એ ફરક આવશે. પછી સીટીસી સાથે નથી કનેક્ટ અત્યારે સાથી.
બીજું સર, અત્યારે સાથી સર એ ટ્રાન્સફર પોસ્ટિંગની એ બી
સીટીસી સાથે કનેક્ટ કરી દો ને તો પછી બહુ ઇઝી થશે.
સર એ બી ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું છે નવામાં.
હા, સીઆર પૂરતું કે રજાઓ પૂરતું ફાઇન, હેડક્વાર્ટર લીવ છે કે રજાઓ, પણ સીટીસી જે થઈ જશે ને તો ચાર્જ ને ઓટોમેટિક બધું થઈ જશે.
એ સિવાય સર સર એ ઓલરેડી ફંક્શનાલિટી આપણે લઈ લીધી છે નવામાં સર.
અને એ તો પછી તમે જીએડીમાં કે બીજા ડિપાર્ટમેન્ટમાં ટ્રાન્સફર થાય તો automatic A one server can talk to another અને લઈ લે. તો તમને ત્યાં મજા આવે છે ટૂંકમાં કામમાં, એવું છે ને થોડીક? પછી તો લેન્ડ રેવન્યુ કોડ ને બધું વાંચી લીધું છે?
ના સર, લેન્ડ રેવન્યુ કોડ નથી વાંચ્યો.
તો ત્રણ દસ સુધી થોડુંક તો ઓવરવ્યૂ તો લેવો પડશે ને?
જી સર.
હમ અત્યારે નથી કરતા તૈયારી કંઈ?
એટલે સર
આ મોકમાં આવ્યા પહેલાં કંઈ તૈયારી નથી કરી?
એટલે ડીસીના કાર્યોને એ બધું જોયું છે સર, ફરજો અને એ, પણ કોઈ કોડ સ્પેસિફિકલી રીડ નથી કર્યો.
હમ ના, એટલે એને લેન્ડ રેવન્યુ કોડનો અમલ કરાવવાનો આવશે ને, આખો નથી વાંચવાની જરૂર ઇન્ટરવ્યૂ માટે, એના બેઝિક ફીચર્સ જોઈ લેવાના. પછી તો જ્યારે તમે નિમણૂક થશે, ટ્રેનિંગ થશે ત્યારે તો બધું વાંચવાનું જ છે, પણ થોડુંક ખબર હોય ઉપર ઉપરથી તો સારું રહે, કારણ કે નહીં તો તમને પૂછે શું?
જી સર.
આજે તમને ઇન્ટરવ્યૂમાં ચાર પ્રશ્નો પૂછવા હોય તો એ કમ્પ્યુટર છે ને તમારું આ જીએડીનું કામ છે એટલું જ ને. એમાં તમે ઈએચઆરએમએસમાં છો, ત્યાં એ લિમિટેડ થઈ જાય છે પૂછનારને.
જી સર.
હોબી તમારી થોડીક સારી છે કે બર્ડ વોચિંગ છે ને એનિમલ રેસ્ક્યુ છે, એના વિશે એકાદ પ્રશ્ન પૂછે, પણ બાકી તો આમ જ પૂછશે ને. મામલતદાર થશો તો નહીં જાઓ,
ના સર.
સ્વાભાવિક છે નહીં જાઓ. તો આનું કામ શું હોય? લેન્ડ રેવન્યુ કોડ અથવા તો ડેપ્યુટી કલેક્ટર કામ શું કરે?
સર, ડેપ્યુટી કલેક્ટરને ઘણી બધી જગ્યાએ પોસ્ટિંગ મળી શકે છે. જો એમને પ્રાંત અધિકારી તરીકે મૂકવામાં આવે તો એમનું કામ પ્રાંત અધિકારી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ તરીકેનું હોય છે.
બે ભેગા, બે પોસ્ટ ભેગી છે, પ્રાંત પ્લસ એસડીએમ એવું?
જી સર.
તો પ્રાંત કેટલા હશે આપણે ત્યાં?
સર, સામાન્ય રીતે એવું પ્રિફર થતું હોય છે કે દર બેથી ત્રણ તાલુકાની વચ્ચે એક પ્રાંત અધિકારી હોય.
તાલુકા કેટલા છે ગુજરાતમાં?
સર, બસો ને એકાવન તાલુકા.
હમ અને પ્રાંત કેટલા છે આશરે? ના ખબર હોય તો વાંધો નહીં, પછી જોઈ લેજો. હમ પછી આગળ શું કરશે deputy collector?
સર, જો એમને Sir, as a પ્રાંત શું કરશે?
નહીં, હવે નેક્સ્ટ એની કઈ પોસ્ટિંગ થઈ શકે, ક્યાં થઈ શકે?
એ સિવાય એમને ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર્સ ઓફિસર તરીકે થઈ શકે, ડેપ્યુટી ડીઈઓ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે એમનું પોસ્ટિંગ થઈ શકે. એ સિવાય સર, સ્ટેમ્પ ડ્યુટીની અંદર ડીસી સ્ટેમ્પ ડ્યુટી તરીકે એમનું પોસ્ટિંગ થઈ શકે. પહેલાં sir D C mid day meal હતું, પણ એને હવે ડીએસઓ સાથે મર્જ કરી દીધું છે. અને સર, એ સિવાય ડીસી ડિઝાસ્ટરમાં પણ અમુક ખાસ સંજોગોમાં મૂકવામાં આવતા હોય છે.
બસ. સ્ટેમ્પ ડ્યુટીનો કેટલો છે રેટ અત્યારે ગુજરાતમાં?
સર, સ્ટેમ્પ ડ્યુટી વિસ્તાર પ્રમાણે નક્કી કરવામાં આવતી હોય છે.
વિસ્તાર પ્રમાણે. તો પછી જંત્રીમાં અને સ્ટેમ્પ ડ્યુટીમાં શું ફરક?
સર, એના વિશે આઈડિયા નથી સર.
હમ સ્ટેમ્પ ડ્યુટી લાગે શાના પર, કઈ બાબતનો છે એ?
સર, દસ્તાવેજ જ્યારે આપણે કરતા હોય કોઈક નવી મિલકત બાબતે, તો એના પર આપણે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે.
હમ તો થોડું વાંચી લેજો ને. હં પછી આ ડિપાર્ટમેન્ટ કયું આવે આનું, ડેપ્યુટી કલેક્ટરનું?
એટલે સર, એમનું પોસ્ટિંગ એટલે કેડર કંટ્રોલિંગ કોણ?
કેડર કંટ્રોલિંગ ક્યાં આવશે?
સર, સામાન્ય વહીવટ વિભાગમાં.
નહીં, આમ મૂળ તો એને કામ તો મહેસૂલ વિભાગમાં કરવાનું ને, તો એનું સેટઅપ શું મહેસૂલ વિભાગનું?
સોરી સર, ખબર ના પડી.
માની લો કે એક ડેપ્યુટી કલેક્ટર છે, તેના બોસ ફિલ્ડમાં કોણ હશે?
કલેક્ટર.
હા, અને એની ઉપર પછી કોણ હશે?
કલેક્ટર તો સીધા સર જીએડીમાં જ રિપોર્ટ કરતા હોય, એટલે સીએમ.
એને કામની વાત છે ને, કામ માટે થોડો જીએડીમાં રિપોર્ટ કરશે, એ તો રજા માટે કરશે ને. એને જે મહેસૂલી કામ કરો ને એની તો મહેસૂલ વિભાગના સચિવને કરશે ને, એમ એ રીતે.
તો રેવન્યુના જે સેક્રેટરી હોય. જી સર, સેક્રેટરી રેવન્યુ.
બાકી આ બધી હું સમજુ છું કે બધું જીએડી પાસે આવશે. Sir sir.
Yes, bird વોચિંગનો તમને શોખ છે ને? ઓકે, કોઈ રિનાઉન્ડ ઓર્નિથોલોજિસ્ટનું નામ આપશો?
Sir, doctor Salim Ali sir.
Okay, એમનું શું સ્પેસિફિકેશન હતું એમનું?
સર, એમનું સૌથી મોટું કોન્ટ્રીબ્યુશન એ છે કે ઇન્ડિયાની અંદર બર્ડ્સ ઓફ ઇન્ડિયાની જે એમને બુક બનાવી છે, તો ભારતના પક્ષીઓનું ઓળખ, કઈ કઈ સ્પીસીસ આપણે ત્યાં જોવા મળે છે અને એમના બોડી સ્ટ્રક્ચરને બધું જ આપણને ઓર્નિથોલોજીનો બેઝ જ ઇન્ડિયામાં એમણે ઊભો કર્યો એવું કહી શકાય છે.
રાઈટ. વર્લ્ડના કોઈ રિનાઉન્ડ ઓર્નિથોલોજિસ્ટ
સોરી સર, હાલમાં રિકોલ નથી થઈ રહ્યું નામ, અત્યારે નામ રિકોલ નથી થઈ રહ્યું.
જેણે બહુ મોટું કામ કર્યું છે એવું કોઈ? એનીવે, ચાલો, ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ, એના વિશે.
Sir, Great Indian bustard એ હેવીએસ્ટ ફ્લાઇંગ બર્ડ છે.
ઓકે,
એની સંખ્યા ગુજરાતની અંદર બહુ લિમિટેડ વધી છે, હાર્ડલી એક કે બે જ હવે વધ્યા છે. ગુજરાત સિવાય એમનું આપણને ડિસ્ટ્રીબ્યુશન રાજસ્થાનની અંદર જોવા મળે છે. બે વર્ષ પહેલાં જે આપણે વેરા વેળાવદર નેશનલ પાર્ક છે ત્યાં ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડનું કેપ્ટિવ બ્રીડિંગ કરી અને એમને રિલીઝ કરવામાં આવ્યા હતા ત્યાંથી. એ સિવાય સર, જે લાલા પરજણ અભયારણ્ય છે.
એનું ભાઈ સર્વાઈવલ કેવું ત્યાં જોવા મળ્યું?
ના સર, એના કોઈ પછી રેકોર્ડ્સ પબ્લિશ નથી થયા, પબ્લિક ડોમેનમાં સર કોઈ માહિતી અવેલેબલ નથી.
કચ્છમાં ક્યાં સ્પેસિફિકલી જોવા મળે છે?
સર, લાલા પરજણ સેન્ચુરી.
જમીન સુધારાઓ અંગે કંઈ કહેશો? Land reforms. So far you are very choosy about administrative service only, right?
G sir. Sir, land acquisition અને લેન્ડ રિફોર્મ્સ, આ બે ટર્મિનોલોજી મોટાભાગે યુઝ થતી હોય છે. લેન્ડ રિફોર્મ્સ સ્પેસિફિકલી જો તો આઝાદી પછી ભારતમાં વ્યાપક પ્રમાણમાં શરૂ કરવામાં આવ્યા હતા કે જેની અંદર આપણે જે જમીનદારો પાસે ખૂબ મોટી લેન્ડનું એક્યુમ્યુલેશન થઈ ગયું હતું, તો એને લેન્ડલેસ લોકો સુધી, ગણોતિયાઓ સુધી પહોંચાડવા માટે વ્યાપક પ્રમાણમાં આપણે જમીન લેન્ડ રિફોર્મ્સ આપણી શરૂઆત કરી હતી સર.
હમ શું હતું અઢારસો અઠ્ઠાવનના સુધારામાં શું લીધું?
સોરી સર, એના વિશે મને આઈડિયા નથી.
નહીં. ઓકે, આઝાદી પછીની વાત.
સર, ભૂદાન મુવમેન્ટ શરૂ કરવામાં આવી હતી, વિનોબા ભાવે એમના પ્રણેતા હતા. એ છે આપણે જમીન ટોચ મર્યાદા કાયદો.
ક્યારે લાગુ થયો ને ક્યારે નાબૂદ થયો?
સોરી સર, યાદ નથી.
નથી ખ્યાલ. હમ સારું. આ જમીન રીસર્વે એક આખો આપણે શરૂ કર્યો છે, એના વિશે કંઈ ખ્યાલ છે?
સ્વામિત્વ સ્કીમ હેઠળ સર આપણે લેન્ડનું રીસર્વે આખું કર્યું છે.
એમાં શું વિગતો છે?
સર, એમાં આપણે ડિજિટલ રેકોર્ડ કર્યો છે, જેથી કરીને જે અત્યારે ઓન પેપર જે બધા રેકોર્ડ્સ છે તેનું આખું ડિજિટાઇઝેશન અને આખું ડ્રોનની મદદથી રીસર્વે ને એવું બધું કર્યું છે આપણે.
ઓકે, કયા જિલ્લાઓમાંથી કેટલાક કંઈક પ્રોબ્લેમ્સ આવ્યા છે, રજૂઆતો, આ તેવું કંઈ?
સર, ભરૂચ જિલ્લામાંથી, એ સિવાય સર કચ્છની અંદરથી, આમ દરેક જિલ્લામાંથી થોડા ઘણા પ્રશ્નો તો આવ્યા છે, પણ ભરૂચ કે સર જૂના રેકોર્ડ્સ પ્રમાણે કોઈ વ્યક્તિની જે જમીન બોલતી હોય, જેની હદ બોલતી હોય, પણ એ ના જે રીસર્વે થયો છે તો એ હદ ઉપર નીચે થઈ ગયો કે કોઈ આજુબાજુના માલિકની અંદર એમની જમીન દેખાઈ ગઈ, એવા પ્રશ્નો થયા છે સર.
શું પણ પ્રશ્નો શું છે? ઓકે, સારું, મને ત્રણ ટર્મ છે, reform, perform and transform, right? શું છે આ?
સર, રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફર ટ્રાન્સફોર્મ આ ત્રણ તમને આપણે હાલમાં એડમિનિસ્ટ્રેશનને સંદર્ભમાં જોઈએ તો એડમિનિસ્ટ્રેશનની અંદર રિફોર્મ્સની પણ જરૂર છે. એ રિફોર્મ્સ થયા પછી એનું પરફોર્મન્સ પણ એટલું જ જરૂરી છે.
What type of reforms?
Sir, service ડિલિવરીના ક્ષેત્રમાં પણ રિફોર્મ્સની જરૂર છે. પછી સિમ્પ્લિફિકેશન ઓફ પ્રોસિજર્સ આપણે કરવાની જરૂર છે. એના ભાગરૂપે આપણે અત્યારે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટને બી આપણે રિફોર્મ કર્યા છે. એટલે સર, મતલબ કોડી
એ રિફોર્મ કેવા છે?
હા સર, રિફોર્મ કહી શકાય, કારણ કે એમાં ઘણી બધી બાબતો જૂના આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટની પણ એમની એમ રાખવામાં આવી છે અને નવા ક્રાઇમ જેમ કે સાયબર ક્રાઇમ છે તો એની હાલમાં કોઈ ડેફિનેશન નથી કે ટેરરિઝમની ડેફિનેશન હજુ સુધી નથી, તો એને પણ આપણે ભારતીય ન્યાય સંહિતાની અંદર એડ કરી છે સર.
ઓકે, હા, પછી
તો એ રિફોર્મ્સ થઈ ગયા. સર, પરફોર્મ એ છે કે કોઈપણ ફરજોનું પાલન અથવા તો કોઈપણ એમ્પ્લોય પોતાનું પરફોર્મન્સ કેટલું આપે છે તો એને આપણે પરફોર્મના સંદર્ભમાં જોઈ શકીએ. અને ટ્રાન્સફોર્મ સર એ છે કે બદલાતા સમયની સાથે
પરફોર્મ અહીંયા એમ્પ્લોય ગણાશે કે system performance?
સર્વિ Service delivery બી કહી શકાય સર સિસ્ટમની. અને સર, ટ્રાન્સફોર્મ એ છે કે વે ઓફ સર્વિસ ડિલિવરી એ આપણે ચેન્જ કરીએ કે જે વસ્તુઓ પહેલાં આપણે ઓન પેપર આપતા હતા હવે આપણે ડિજિટલ કોપીઝ એની આપીએ છીએ, અથવા તો જે વસ્તુ પહેલાં ફિઝિકલી સાઇન કરીને આપવામાં આવતી હતી હવે આપણે એને ઈ સાઇન કરીને આપીએ છીએ અને it is also equally valid, તો એ ટ્રાન્સફોર્મેશન થઈ ગયું sir.
Okay, yes sir.
In the first place, તમારી એકમાત્ર જે પ્રેફરન્સ છે, I really appreciate that.
Thank you sir.
And that makes your questions bit difficult. Russia Ukraine વોરના સંદર્ભમાં I am making a statement and you have to elaborate, right?
Okay sir.
Once again, the Crimean region has strained the relations of Russia with the cap- capitalist West.
So sir, last word.
Strained the relations with the capitalist West, Western countries, U S, America, uh, U S, uh, England, France. This is my statement, you have to explain.
Sir, can you just repeat the statement once?
Once again, the Crimean region, Crimea, Crimean region has strained the relations between Russia and the Western countries or West, simple, with the West. Hmm.
Sir, uh, with reference to your statement, uh, I would like to elaborate that uh, it is going towards the fact that uh, due to the present scenario between Ukraine and Russia, the world is again divided into two parts. One is uh, on the one side there is Russia, and for now we can say North Korea is also there. And on the other hand, there are uh, Western countries, including U S led forces, NATO forces, as well as uh, some of the Crimean countries, including Ukraine, sir. And uh, due to this thing, we can say that a new era of Cold War has begun.
Uh, what is the relevance of Crimea, Crimean region, Crimea?
Uh, sir, uh, if I may guess, uh, it is it is maybe related with Alaska's transfer of territory uh, and the Crimea thing.
You are very close, no further questions. <laughs>
એને આમ તો તમારી ઘણી તૈયારી છે, લિમિટેડ તમારી ચોઈસ છે, એ તમારે જમીનને લગતું બધું વાંચી લેવું પડે.
Your interview is over. You know, there, there is a saying, America ma they call it Seward folly. Bloody, it's a Seward folly. Uh, એ વખતે it was uh, Henry Seward, I, નહીં, Mike, William Seward. William Seward, he was Secretary of State, right? Uh, he, he, he purchased Alaska from Russia.
Alaska from Crimea, Russia.
તો અમેરિકન્સ કહે સાલું કે આ તો કોઈ કોઈ કન્ટ્રી થોડી ખરીદાય. And he purchased it uh, for seven point two million U S dollars then, in the times of Tsar Nicholas, right? તો અલાસ્કા આખું આખું વેચી દેવામાં આવ્યું છે અને Alaska has no contiguous boundary with U S. એ તો કેનેડા કેનેડાના અડીને આવેલું છે, યુએસને કાંઈ લેવા દેવા જ નથી એમ કે છેક ત્યાંનું અલાસ્કા ખરીદવાની ક્યાં જરૂર હતી એમ.
કેનેડાની જોડે બોર્ડર શેર કરે છે. Yes sir.
અને એ વખતે જ્યારે આ લોકોએ અલાસ્કા ખરીદ્યું ને એ વખતે આખા અલાસ્કાની અંદર સો માણસ નહીં હોય આખા અલાસ્કામાં. તો એ Seward folly, Seward folly.
Same way same same way Ukraine બી દૂર છે તો U S had no share in going there.
Hmm good.
તમારે લિમિટેડ તૈયારી કરવાની છે, બીજે કોઈ કેડરમાં તો તમને ઇન્ટરેસ્ટ નથી.
હા સર, એટલા માટે નથી કે ક્લાસ ટુની અંદર તો એસઓ સૌથી સારી જગ્યા છે અને ડીસીનું એક પેલું હતું સર, ગેસ કેડર માટે.
નહીં, વાંધો નહીં, એટલે એ મુજબ તૈયારી કરજો એમ કહું છું. જમીન રિલેટેડ બધી તૈયારી કરજો. લેન્ડ ગ્રેબિંગ એક્ટ છે, જે રિફોર્મ્સ છે, રીસર્વે છે, એનું જે પ્રોમલ્ગેશન, એના જે ઇશ્યુઝ છે એ બધા જોઈ જજો. સ્ટેમ્પ ડ્યુટી થોડુંક જોઈ લેજો. અને એક ડેપ્યુટી ડાયરેક્ટર, ડેપ્યુટી ડીડીઓની પોસ્ટ હોય છે, જેમાં ડેપ્યુટી કલેક્ટરને મૂકે છે, તો એના લીધે આખું પંચાયતનું બીજું ડોમેન ઊભું થઈ જાય, એટલે એ થોડુંક જોઈ લેજો.
ડાયમેન્શન્સ ઓપન થઈ જાય સર.
બરાબર છે, એટલે એ તો તમારે જોવું જ પડશે, બરાબર. જમીન સુધારાઓ, જમીન રીસર્વે, એ બધું જરા વિગતે વાંચી લો. પછી તમે તમારી હોબીમાં બર્ડ વોચિંગ, એનિમલ રેસ્ક્યુ, એટલે એમાંય ઘણા પ્રશ્નો.
હા સર, લાસ્ટ ટાઈમ મને સર બર્ડ બર્ડ માઇગ્રેશન એના પર પૂછ્યું હતું તો સારું રહ્યું એમાં.
બર્ડ માઇગ્રેશન ઉપર આવશે ને બર્ડની સ્પીસીસ ઉપર આવશે, એની પેક્યુલારિટીઝ.
હા હા, એમાં સર વાંધો નથી આવતો.
હા, કે આ આ
માત્ર તમને મેં કહ્યું કે વર્લ્ડ રિનાઉન્ડ, તો એલન ઓક્ટેવિયો ખાસ તો એ તો પહેલાં જ is father of ornithology rather, right?
હા, એ સર.
પછી કોનરાડ લોરેઝ, જે વર્લ્ડ નોન ઓર્નિથોલોજીસ્ટ છે.
તમારે આ ડોમેન ઓપન ઓપન કરવો છે, ઓર્નિથોલોજી, બર્ડ વોચિંગ ઓપન કરવું છે?
હા સર, એટલે એઝ સચ મેં એની પર course B
I mean, if you are able, if you are able to defend it, fine. I, I leave it, I mean, I, we leave it to you.
હા સર, મેં એની પર course બી કર્યો છે, first aid in animal health.
એટલે you read it more
Yes,
Okay, તો
કર્યું.
okay sir.
થોડું જરા હજી ડિટેલમાં જોઈ લેજો.
ઇવન ઇવન લોકલ ઘણા બધી સ્પીસીસ છે, એના વિશે પણ પૂછી શકે.
હા, એ Okay sir.
પછી રેર, ઇન્સ્ટિંક્ટ, એક્સટિંક્ટ, આ બધા ઉપર જઈ શકે.
Flamingos, egrets,
even ઘુરાડ ઉપર જ ઘણું બધું પૂછી શકે, રાઈટ?
their breeding migration.
okay, અને As as they suggested, બરાબર, સેકન્ડ ઓપિનિયન, અરે સેકન્ડ એ મૂકજો.
હું assistant commissioner GST મૂકી દઈશ sir.
It is up to a up to you then accept or not.
હા, આસિસ્ટન્ટ કમિશનર સ્ટેટ ટેક્સ.
એ વખતે જોઈશું, વર્ષ પછીની વાત છે ને હજી તો.
હા હા
A even DYSP કે વોટસએવર, જે કંઈ.
ઓકે સર.
It is, it is, it is entirely up to you. I mean, give all these, give all the options. ના જ નહીં જતા, ડીસી નહીં મળે તો નહીં જતા.
એ વખતના સંજોગો પ્રમાણે નિર્ણય લેવાનો.
હમ
સર, બાકી બોડી લેંગ્વેજ ને બધું બરાબર છે?
બરાબર છે, Confidence ને તો બરાબર.
Absolutely, absolutely, absolutely. Nothing, nothing is lacking. Nothing is lacking.
Okay, thank you sir.
અને if you could
ડ્રેસિંગમાં શું કરવાનું છે?
કપડાં તો આ નહીં ચાલે ને,
સર, આ તો સડનલી મારું આવવાનું થયું ને આજે, અને અમે લોકો અત્યારે ડેટા સેન્ટરમાં જ હતા. ડેટા માઇગ્રેશનમાં થોડુંક ઇશ્યુ છે તો રાત રાત જાય છે, એટલે બધું થોડું કમ્ફર્ટ લેવલ જોઈને કપડાં પહેરીએ છીએ.
પણ એ વખતે શું ડ્રેસિંગ કેવી રીતે કરશે?
ડ્રેસિંગ સર, વ્હાઇટ શર્ટ અને ડાર્ક ગ્રે પેન્ટ છે. લાસ્ટ ટાઈમ બી સેમ જ પહેરેલું, તો એ સેમ.
ભલે એ તો ચાલશે.
રશિયન રશિયન સોવિયટમાં આ આ ઝંડો લોકો ચાલુ કરે છે, ખબર છે ને?
ગીવ અલાસ્કાવાળું છે.
હા, ગીવ અલાસ્કા. આમાં આમાં અલાસ્કા અમને પાછું આપો.
યસ, હા સર, એ મેં જોયું છે, એટલે મેં કહું કે અલાસ્કાનું કલેક્શન છે.
આ રશિયામાં ચાલુ થઈ ગયું. હા, you could connect that. Good.
આ લઈ જાઓ, ફીડબેક છે.